તો Ahmedabad ના સૈજપુર ખાતે ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શ્રી નવયુવક સાર્વજનિક ગણેશોત્સવ મંડળ દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર્શને આવતા ભક્તોને અંગદાન કરવા પણ ખાસ અપીલ કરાઈ છે. અંગદાન અન્ય લોકો માટે જીવનદાન બની શકે છે. આયોજકોએ બેનર સાથે લોકોને અંગદાન કરવા પણ ખાસ અપીલ કરી. તો દર વર્ષની જેમ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ સૈજપુર બોઘા ખાતે પણ યોજવામાં આવ્યો છે, જ્યાં નવયુવક મંડળ દ્વારા દર વર્ષે ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વખતે ખાસ ઓપરેશન સિંદૂરની થીમ પણ જોવા મળી હતી અને ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ છે એ ગણેશ મહોત્સવનો દર વર્ષે દસ દિવસ ખાતે દસ દિવસ રાખવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં, હજારો લાખોની સંખ્યામાં ભાવિક ભક્તોએ સૈજપુર ખાતે જઈને દાદાના દર્શન કર્યા હતા અને આ વખતેની જે થીમ હતી ઓપરેશન સિંદૂરની, ગણપતિ બાપ્પાની ખૂબ જ વિશાળ મૂર્તિ છે તે પણ લાવવામાં આવી હતી અને ગણપતિ બાપ્પા ફાઇટર જેટ ઉપર જે રીતે બિરાજમાન કરાયા હોય તે રીતે આ થીમ આખી યોજવામાં આવી હતી. ગઈકાલે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા પહોંચ્યા હતા અને તેમણે પણ ખૂબ જ સમગ્ર કાર્યક્રમને તેમજ જે યુવા કાર્યકરો છે તેઓને બિરદાવ્યા હતા અને આ વખતે પણ જે રીતે ભવ્યાતિ ભવ્ય જે સ્ટેજ છે તે પણ બાંધવામાં આવ્યો હતો અને વિવિધ થીમ ઉપર અલગ અલગ આયોજન દર વર્ષે કરવામાં આવતું હોય છે. ત્યારે ગઈકાલે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અંગદાન મહાદાનનો જે એક ખૂબ જ મોટો ઉમદા વિચાર છે, જે ખાસ અમદાવાદ સિવિલ દ્વારા પણ દર વર્ષે તેને આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અંગદાન કરવા માટે પણ ખાસ જે પ્રેરણા છે તે તમામ લોકોને અહીંયા આપવામાં આવી છે, કારણ કે તેનાથી બીજા એક વ્યક્તિનો જીવ બચી શકે છે. તો ગણપતિ બાપ્પાની શ્રીજીની આ મૂર્તિ છે, જોઈ શકાય છે, ભવ્યાતિ ભવ્ય મૂર્તિ લાવવામાં આવી હતી.
એ બાબતે હું નવયુવક સહકારી મંડળનું આભાર વ્યક્ત કરું છું કે એમણે અમને આમંત્રણ આપ્યું અને આના વિશે લોકોને જાગૃતિ કરવા માટે અમને એક ઉપયોગી એક આમંત્રણ આપ્યું. અને આમાં મહત્વ તો અંગદાન આજના ટાઈમમાં અતિ મહત્વનું છે. એનું કારણ છે, આપણા ભારતમાં એટલી લાંબી વેઇટિંગ લિસ્ટ છે કે જો અંગદાન ના થાય તો અડધા ઉપરના લોકો અંગદાન અથવા સમય પહેલા મૃત્યુ પામી શકે છે. અંગ એક એવી વસ્તુ છે જે નવસર્જન નથી થઈ શકતી. તો મારા બોડીમાં કોઈ અંગ નથી અથવા કામ કરતું બંધ થઈ ગયું છે તો એનું નવસર્જન ના થઈ શકે. એના લીધે મારે અને મારા પરિવારે આખી જિંદગી જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી સહન કરવાનું આવે છે. પણ કોઈ પણ માણસ જે બ્રેન ડેડ હોય, જેનું હૃદય કામ કરે છે પણ મગજ પૂરેપૂરી રીતે મૃત્યુ પામી ચૂક્યું છે, મતલબ કે એ દર્દીને અથવા મારા રિલેટિવને હું પાછો ઘરે નહીં લઈ જઈ શકું, એવા દર્દી થ્રુ જો એના અંગો સારા હોય અને એમને આપણે કોઈક બીજા માણસને જેને જરૂર છે એને એ અંગો આપીએ તો એ માણસની જિંદગી, એ માણસના પરિવારની જિંદગી આપણે સુધારી શકીએ છીએ, જે બીજી કોઈ રીતે.